22 જાન્યુઆરીએ અયોધ્યામાં રામલલ્લાના અભિષેક બાદ 28 જાન્યુઆરીથી ભાજપના તમામ મોટા નેતાઓ ક્લસ્ટર માઇગ્રેશન પર જશે. આ સમય દરમિયાન કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ, ભાજપના પ્રમુખ જેપી નડ્ડા જેવા ભાજપના મોટા નેતાઓ તમામ ક્લસ્ટરોમાં બેઠકો યોજશે. મંગળવાર દિલ્હીમાં આયોજિત ક્લસ્ટર ઇન્ચાર્જ સાથેની બેઠકમાં ભાજપ હાઈકમાન્ડ દ્વારા ઘણી માર્ગદર્શિકાઓ પણ આપવામાં આવી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર મિટિંગમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ક્લસ્ટર ઇન્ચાર્જને કહ્યું કે રામ પર અમારો અધિકાર છે. અમે સાંસ્કૃતિક રાષ્ટ્રવાદની વાત કરીએ છીએ. દેશનું વાતાવરણ રામથી રામમય થયેલું છે. અમે એકબીજાને રામ રામ કહીને શુભેચ્છા પાઠવી રહ્યા છીએ. ભાજપના નેતાઓને બૂથ પર શક્ય તેટલું ધ્યાન કેન્દ્રિત કરવા માટે કહેવામાં આવ્યું છે અને એ શ્રેણીની બેઠકોને એ પ્લસ અને બી શ્રેણીની બેઠકોને એ શ્રેણીમાં રૂપાંતરિત કરવાના પ્રયાસો કરવો જોઈએ અને નવા મતદારો અને લાભાર્થીઓ પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. કોન્ફરન્સમાં નવા મતદારોનો ભેગા કરવા જોઈએ. પાર્ટી હાઈકમાન્ડે તેમના નેતાઓને નવા મતદારોને 2014ના ભારત અને 2024ના ભારત વચ્ચેનો તફાવત સમજાવવા કહ્યું. અમારે જીતવા માટે ચૂંટણી જીતવાની જરૂર નથી, પરંતુ અમે એ સુનિશ્ચિત કરવાની જરૂર છે કે કતારમાં ઉભેલા છેલ્લા વ્યક્તિને લાભ મળે. ભાજપની ક્લસ્ટર બેઠકમાં દેશભરમાંથી 300 કાર્યકરોએ ભાગ લીધો. ભાજપે દેશભરમાં 543 લોકસભા મત વિસ્તારોમાં 146 ક્લસ્ટર બનાવ્યા છે. ક્લસ્ટરના લોકો લોકસભા બેઠકો પર કામ કરશે, જેના પર પાર્ટી ચૂંટણી લડશે અને તે પણ જેના પર સાથી પક્ષો ચૂંટણી લડશે.